Vadodara boat દુર્ઘટનાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં જે હરણી તળાવમાં બોટ ડૂબી ગઈ હતી, 14 લોકો મોતને ભેટ્યા હતા. હરણી લેક દુર્ઘટનામાં પરેશ અને નિલેશ બે મુખ્ય આરોપી હોવાનું સાબિત થયું છે. કુલ 18ની સામે ફરિયાદ નોંધાઈ છે. 6 લોકોને ઝડપી લેવામાં આવ્યા છે.
જો 18 જેટલા આરોપી પહેલે હતા, જેમાં એકના જો મૃત્યુ થયા છે એને કરીને હટાવીને 17 થયા અને 17ના બે ઓર 19 આરોપી થયા, જેમાં પરેશ શાહ અને નિલેશ શાહના આપણા આરોપી તરીકે જો એ લેવામાં આવેલા છે જો એ, અને આ પુરાવા હિસાબથી આ બે આરોપીઓ આપણા નવા ઉમેરવામાં આવેલા છે, જેના બી ધરપકડ કાર્યવાહી ચાલુ છે. તો આ પરેશ શાહ, એના વાઈફ, એના દીકરા અને દીકરી, આ તરફ 4 આરોપી આ થાય છે. આરપીઓ પાસપોર્ટ ઓફિસથી બી ડિટેલ લઈને તમામ લોકો પર એલઓસી ખોલ, અમુક લોકોના ઉપર જો લુકઆઉટ સર્ક્યુલર જોઈએ, જેથી એરપોર્ટ કંઈ બહાર નીકળી નહીં શકે જોઈએ, એવા ખોલવામાં આવેલા છે. અને અમુક માટે જો કાર્યવાહી ચાલુ છે જો એ આ બી જો આજ પૂર્ણ થઈ જશે બધાને ખોલવા માટે. તો તમામ એરપોર્ટ ઉપર બી અમે રિક્વેસ્ટ કરી છે, કોઈ આ પ્રકારના કોઈ આ નામોવાળા પાસપોર્ટવાળા જાય તો તાત્કાલિક ત્યાં એના જો રોકીને પછી આ ફર્ધર કાર્યવાહી માટે અમને એના કોન્ટેક્ટ કરે જોઈએ. નયન જો કરીને બોટના ઓપરેટર હતા, જો ચલાવતા હતા, એના પોતે સ્વિમિંગ જાણે છે, પરંતુ એના કોઈ પણ પ્રકારના બોટ ચલાવવાની કોઈ ટ્રેનિંગ, કોઈ તાલીમ એના પાસે નથી. અને જો હેલ્પર હતા, જો બોટમાં હતા સાથે, એના તો સ્વિમિંગ પણ નથી આવડતા જોઈએ. અને આ પ્રકારના આ બંને લોકો ત્યાં ગયા હતા જોઈએ.